સમાચારોમાં આગળ વાત કરીએ તો Dahod ખાતેથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે રીતે લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. Dahod બુથ કેપ્ચરીંગ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. તો પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો છે. તો સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયુ વેગે વાયરલ થયો છે. તેને લઈને હવે Dahod બુથ કેપ્ચરીંગ મુદ્દે સમાચાર સામે આવ્યા છે, જ્યાં પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. તો દાહોદના પરથમપુરા વિસ્તારમાં ફરીથી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. બુથ કેપ્ચરિંગનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોને લઈને હવે આગળ કામગીરી હાથ ધરવામાં આવી છે. Dahod બુથ કેપ્ચરીંગ મુદ્દે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. 7 તબક્કામાં આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી 3 તબક્કામાં મતદાન, અત્યાર સુધી 3 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. હવે આગામી દિવસોમાં બાકીના 4 તબક્કાનું મતદાન યોજાશે. આ વચ્ચે જ હવે સૌથી મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. Dahod બુથ કેપ્ચરીંગ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. તો દાહોદમાં પરથમપુરા વિસ્તારમાં ફરીથી મતદાન થશે. બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોને લઈને હવે આગળ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થશે, જે બાદ હવે દાહોદમાં ફરીથી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પરથમપુરા વિસ્તારમાં ફરીથી મતદાન થશે. બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. તો Dahod ખાતે બુથ કેપ્ચરિંગ મુદ્દે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરથમપુરા વિસ્તારમાં પુનઃ મતદાન થશે. તો સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તે વાયરલ વિડીયોને લઈને હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સમગ્ર ઘટનાને લઈને હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દાહોદના પરથમપુરા વિસ્તારમાં ફરીથી મતદાન થશે. વધુ વિગત માટે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. જે ઇન્દ્રવદન, હવે દાહોદમાં બુથ કેપ્ચરિંગ મુદ્દે આ સમાચાર સામે આવ્યા છે, વિડીયો વાયરલ થયો છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગત 7 તારીખના રોજ જે લોકસભાની ચૂંટણી છે તેમાં Dahod 19 Lok Sabha બેઠકમાં આવતું સંતરામપુર વિધાનસભાના પ્રથમપુર ગામમાં એક ઈસમ દ્વારા જે કેપ્ચરિંગનો વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતે મીડિયાનો અહેવાલ પ્રસિદ્ધ થતા ત્યારબાદ ચૂંટણી પંચ હરકતમાં આવ્યો હતો. ત્યારે આજે નિર્ણય લેવામાં આવ્યો છે, 11 તારીખના રોજ જે ફરીથી પ્રથમપુર 220 નંબરનું બૂથ છે ત્યાં ફરીથી 11 તારીખના રોજ ઇલેક્શન થવા જઈ રહ્યું છે.
જે ચોક્કસથી હવે 3 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, તે બાદ આ વિડીયો વાયુ વેગે વાયરલ થયો છે. અત્યાર સુધી કેટલી કાર્યવાહી કરવામાં આવી છે?
જી ચોક્કસ, હાલ જે પ્રમાણે પ્રથમપુર 220 નંબરના બૂથમાં જેટલા પણ કર્મચારીઓ હતા, પ્રેસાઇડિંગ ઓફિસરથી માંડીને તમામ ઉપર અત્યારે હાલ જિલ્લા પ્રશાસન તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા તેઓની પૂછપરછ ચાલુ છે અને સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ તેઓને કદાચ કંઈક ને કંઈક સસ્પેન્ડ પણ કરવાના હોય તેવા પણ એધાણ દેખાઈ રહ્યા છે.
જી ઇન્દ્રવદન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Dahod ખાતે બુથ કેપ્ચરીંગ મુદ્દે આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પરથમપુરા વિસ્તારમાં ફરીથી હવે મતદાનની પ્રક્રિયા હાથ ધરાશે. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયુ વેગે વાયરલ થયો છે, જે બાદ હવે આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બુથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો છે. તો મહત્વનું છે કે હવે ફરીથી મતદાન થશે. સમાચારોમાં આગળ.